પીજીટીઆઈ ઇન્ડોરામા વેન્ચર્સ ઓપન ગોલ્ફ ચેમ્પિયન ટુર્નામેન્ટ બે હજાર પચીસની શરૂઆત.
ઇન્ડોરામા વેન્ચર્સ અને Professional Golf Tour of India, જે ભારતમાં પુરુષોના વ્યવસાયિક ગોલ્ફ માટેની અધિકૃત સંસ્થા છે, એ પ્રથમ ઇન્ડોરામા વેન્ચર્સ ઓપન ગોલ્ફ ચેમ્પિયનશિપ નવથી બાર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન અમદાવાદના ભવ્ય કલ્હાર બ્લૂઝ એન્ડ ગ્રીન્સ ગોલ્ફ ક્લબ ખાતે સંયુક્તપણે આયોજિત કરશે. આ ટુર્નામેન્ટ કુલ રૂપિયા બે કરોડની ઇનામી રકમ સાથે આવશે. મુખ્ય સ્પર્ધા પછી તેર એપ્રિલે પ્રો એમ ઇવેન્ટ યોજાશે. ઇવેન્ટમાં ટાઇટલ સ્પોન્સર ઇન્ડોરામા વેન્ચર્સ એક અગ્રણી વૈશ્વિક ટકાઉ કેમિકલ કંપની છે. પીઈટી અને વિશિષ્ટ કેમિકલ્સની વિભિન્ન વેપાર શ્રેણીઓમાં તેઓનું ઇન્ટિગ્રેટેડ ઇન્ટરનેશનલ નેટવર્ક. ઇન્ડોરામા વેન્ચર્સ એકત્રીસ દેશોના એકસો સત્તર ઉત્પાદક સ્થળો પર કામગીરી ધરાવે છે અને એશિયા પેસિફિક, આફ્રિકા, યુરોપ તથા અમેરિકામાં માર્કેટ લીડર તરીકે ઉભરી છે. નવ એપ્રિલથી કલહાર બ્લૂઝ એન્ડ ગ્રીન્સ ખાતે શરૂ થનાર ટુર્નામેન્ટમાં એકસો છવ્વીસ ખેલાડીઓ મેદાનમાં ઉતરશે, જેમાં એકસો ત્રેવીસ વ્યવસાયિક અને ત્રણ એમેચ્યોર ગોલ્ફર સામેલ છે. સ્પર્ધા સ્ટ્રોક પ્લે ફોર્મેટમાં રમાશે, જેમાં દરેક અઢાર હોલ્સના કુલ ચાર રાઉન્ડ હશે. પ્રથમ બે રાઉન્ડ બાદ ટોચના પચાસ ખેલાડીઓ એ સાથે ટાઈ હશે. તેઓ કટ માટે યોગ્ય ઠરશે. આ કોર્સનો પાર સ્કોર બોતેર છે. ટુર્નામેન્ટ મેદાન અને અગ્રણી ભારતીય ગોલ્ફરો દ્વારા ભવ્ય બનશે, જેમાં અજિતેશ સંધુ, ઓમપ્રકાશ ચૌહાણ, મનુ ગડાસ, યુવરાજ સંધુ, શૌર્ય ભટ્ટાચાર્ય, વરુણ પરીખ, રાહુલ ગાંધી, રશીદ ખાન, ખાલિન જોશી, ઉદયન માને, શૌર્ય બિંદુ, સાચિન બોસૈયા, અમન રાજ, કરણદીપ કોછર, ચિરાગપ્પા એસ સહિતના નામાંકિત ખેલાડીઓ સામેલ છે. વિદેશી ગોલ્ફરોની ટક્કરવાળી ચુનૌતી નેતૃત્વ ચેક રિપબ્લિકના સ્ટેફન સ્ડેનેક, શ્રીલંકાના એન થંગરાજા અને કે પ્રભાકરન, અમેરિકાના કોઇચિરો સાતો, ઇટાલીના ફેડેરિકો ઝુકેટી, યુગાન્ડાના શૌલા સીન તેમજ બાંગ્લાદેશના એમડી સિદ્દીકુર રહેમાન, જમાલ હુસેન, બાદલ હુસેન, એમડી અકબર હુસેન, એમડી ઝાકીર ઝમાન ઝાકીર, એમડી સોમરટ સિકદાર, એમડી મુઆઝ અને એમડી રાજુ કરશે. નેપાળના શુક્ર બહાદુર રાઈ અને સુબાંશ તામાંગ પણ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. પીજીટીઆઈ વિજેતા વરુણ પરીખ ઉપરાંત અમદાવાદ તરફથી અન્ય વ્યવસાયિક ગોલ્ફરોમાં જય પંડ્યા અને ધ્રુવ શુરી સામેલ છે, જ્યારે અમદાવાદના એમેચ્યોર ગોલ્ફરોમાં આર્ય શાહ, ઇસ્લામ ખાનનો સમાવેશ થાય છે. ભારતીય ગોલ્ફ લિજેન્ડ જીવ મિલ્ખા સિંહનો કિશોરવયનો પુત્ર હરજાઈ મિલ્ખા સિંહ ટુર્નામેન્ટમાં રમનાર ત્રીજો એમેચ્યોર ગોલ્ફર રહેશે. અલોક લોહિયા, ફાઉન્ડર અને ગ્રુપ સીઈઓ, ઇન્ડોરામા વેન્ચર્સે કહ્યું કે, અમે Professional Golf Tour of India સાથે અમારી ભાગીદારીની શરૂઆત પ્રથમ ઇન્ડોરામા વેન્ચર્સ ઓપન ગોલ્ફ ચેમ્પિયનશિપમાં ટાઇટલ સ્પોન્સર તરીકે કરતા ગર્વ અનુભવી રહ્યા છીએ. દુનિયાની અગ્રણી કેમિકલ અગ્રણી કેમિકલ કંપનીઓમાંથી એક તરીકે પીજીટીઆઈ સાથેની અમારી ભાગીદારી ભારતના વ્યવસાયિક ગોલ્ફના વિકાસને પ્રોત્સાહન આપવા તથા સમગ્ર ગોલ્ફ સમુદાયને સાથે અર્થપૂર્ણ જોડાણ ઊભા કરવા માટેનું સુંદર મંચ છે અને ખરેખર ભારત સાથે અમારી પરિવારની ગૌરવપૂર્ણ વારસા અને દ્રઢ નાતાની ઉજવણી પણ છે. ઇન્ડોરામા વેન્ચર્સનો ટાઇટલ સ્પોન્સર તરીકે જોડાવા અને ભારતમાં વ્યવસાયિક ગોલ્ફના વિકાસ માટેના અમારા પ્રયત્નોને સમર્થન આપવા બદલ આભાર માનીએ છીએ. નવી ભાગીદારી ભારતીય ગોલ્ફના સતત ઉપર તરફના માર્ગના પુરાવા છે અને અમે પીજીટીઆઈ શેડ્યુલ પર આ ઇવેન્ટને ટોચના આકર્ષણોમાંના એક તરીકે સ્થાપિત કરવા માટે ઇન્ડોરામા સાથે સંયુક્ત રીતે કામ કરવાનો પ્રયાસ કરીશું. ભવ્ય કલહાર બ્લૂઝ એન્ડ ગ્રીન્સના પ્રભાવશાળી ઇનામની રકમ એક શાનદાર મેદાન, શુદ્ધ રમતની સ્થિતિ ગોલ્ફ ઇન એક્શનમાં એક આકર્ષક અઠવાડિયા માટે બનાવે છે. અમે ખેલાડીઓને શુભકામનાઓ પાઠવીએ છીએ. નવરત્ન ગ્રુપના એમડી દેવાંગ શાહે જણાવ્યું કે, ઉદ્ઘાટન ઇન્ડોરામા વેન્ચર્સ ગોલ્ફ ચેમ્પિયનશિપના આયોજન માટે અમે પીજીટીઆઈના કલહાર બ્લૂઝ એન્ડ ગ્રીન્સના પાછા ફરવાનું સ્વાગત કરીએ છીએ. અમે પીજીટીઆઈ સાથેના અમારા લાંબા જોડાણને વધુ મજબૂત બનાવવા માટે આતુર છીએ, જે હવે ગતિશીલ કપિલ દેવ દ્વારા સંચાલિત છે. અમે કલહાર બ્લૂઝ એન્ડ ગ્રીન્સમાં રૂપિયા બે કરોડનો કાર્યક્રમ લાવવા બદલ ઇન્ડોરામા વેન્ચર્સનો આભાર માનીએ છીએ, જે અમદાવાદના અમારા સભ્યો અને ગોલ્ફ ચાહકોને ઉચ્ચ ગુણવત્તાવાળા ગોલ્ફ જોવાની શ્રેષ્ઠ તક પૂરી પાડશે. અમે વ્યાવસાયિકો માટે શ્રેષ્ઠ રમતની પરિસ્થિતિઓ પ્રદાન કરવા માટે તમામ પ્રયાસો કર્યા છે અને અમને વિશ્વાસ છે કે તેઓ કલહાર બ્લૂઝ એન્ડ ગ્રીન્સમાં રમવાનો અનુભવ માણશે. અહેવાલ Maa News, ચિરાગ પાટડિયા, ગાંધીનગર.
મારું નામ વરુણ પરીખ છે. હું અમદાવાદ, ગુજરાતથી બેઝ છું અને આજે હું ગુજરાત ગવર્મેન્ટને શુક્રિયા અદા કરું છું કે આટલી મોટી ટુર્નામેન્ટ થઈ રહી છે અમદાવાદમાં. So Gujarat Tourism obviously has helped a lot. અમારા સ્પોન્સર ઇન્ડોરામા વેન્ચર્સને થેન્કફુલ છું કે એ લોકો આગળ આવ્યા આ ટુર્નામેન્ટ માટે અને સપોર્ટ કરી રહ્યા છે અમને. એકસો છવ્વીસ પ્લેયર ભાગીદારી લેશે આ ટુર્નામેન્ટમાં અને એમાં કઈ ઇન્ટરનેશનલ પ્લેયર્સ પણ છે. So it is a big event for all of us at P G T I અને I really hope કે જે રીતના અમનદીપ સરે કીધું કે they are opening academy પીજીટીઆઈના તરફથી ઇન અદાની બેલ્વેડર, એનાથી a lot of junior golfers આપણે ગુજરાતથી ઇન્સ્પાયર થશે, આગળ આવશે, પગલું ભરશે આગળ આવવા આવવાનું અને આ ગેમમાં ભાગીદારી દેખાડશે.
This season we've been here for the third time in Ahmedabad, and I always love to come back. This time in Kalhaar, it's a great golf course. I was shocked uh, how beautiful it is, how huge is the clubhouse. Uh, so much facility, so much uh, things we can do there. Gym is there. Everything is everything is great, new in a great shape. Um, yeah, and I would also like to thank from my side to the sponsors because um, the tournaments they're putting up here in India, P G
Open golf championship twenty twenty five है। पहली बार टूर्नामेंट हो रहा है गुजरात के कल्हार गोल्फ क्लब में।
हम बहुत एक्साइटेड हैं कि इतना बड़ा टूर्नामेंट हो रहा है। दो करोड़ प्राइज़ मनी है। अगर डॉलर के माफिक मानी जाए तो साढ़े तीन लाख डॉलर इस टूर्नामेंट में स्पेंड किया जाएगा। ढाई लाख डॉलर प्राइज़ मनी है। तो इंडोरामा वेंचर्स एक थाईलैंड बेस्ड कंपनी है आ, और उन्होंने पहली बार सपोर्ट किया है। लास्ट वीक हमारे अडानी ओपन गोल्फ चैम्पियनशिप हुआ था दिल्ली में और अडानी और इंडोरामा वेंचर्स का एक बहुत बड़ा जॉइंट वेंचर है वी पी एल करके। तो हम बहुत एक्साइटेड हैं पी जी टी आई की तरफ से, मेरे प्रेसिडेंट मिस्टर कपिल देव की तरफ से बहुत एक्साइटेड हैं और बहुत ग्रेटफुल हैं इंडोरामा वेंचर्स को कि उन्होंने आ, पहली बार स्टेप लिया है गोल्फ में। गुजरात में आ, एक इंफ्रास्ट्रक्चर का बहुत महत्व रहता है। यहाँ की सरकार जो है वो इंफ्रास्ट्रक्चर को बहुत बढ़ावा देती है। उसी तरीके से गोल्फ कोर्स का इंफ्रास्ट्रक्चर जो गुजरात में है वो टॉप क्लास है। तो जो प्रधानमंत्री जी विकसित भारत का नारा देते हैं और फिट इंडिया कैंपेन को नारा देते हैं, I think वो लीड बाय एग्जाम्पल करते हैं अपनी होम स्टेट से। So best golf infrastructure in the state of Gujarat, the best tourism, golf tourism, best tourism entire countries in Gujarat. So we as P G T I are very excited always to come back to Gujarat. पिछले डेढ़ दो महीने में हम हमारा तीसरी बार आना है गुजरात में। तो प्लेयर्स की तरफ से हम गुजरात सरकार को, इंडोरामा वेंचर्स को और कल्हार गोल्फ क्लब को बहुत शुक्रिया अदा देते हैं कि आपके आके मीठा और गुजराती खाना खा के हमारे प्लेयर्स वैसे भी बहुत खुश रहते हैं।